નમસ્કાર, YouTube channel teaching with તુષારમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8ના ગુજરાતી વિષયના પાઠ્યપુસ્તક આધારિત રૂઢિપ્રયોગોના અર્થ વિશે અભ્યાસ કરવાના છીએ, ચર્ચા કરવાના છીએ. તે પહેલાં જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ચાલો તો અભ્યાસ કરીએ ધોરણ 8 ગુજરાતી વિષયના પાઠ્યપુસ્તક આધારિત રૂઢિપ્રયોગો અને તેના અર્થ વિશે અભ્યાસ જોઈએ. એમાં પહેલો રૂઢિપ્રયોગ, તડકા છાંયડા જોવા. તડકા છાંયડા જોવા એટલે એનો અર્થ થશે સુખ દુઃખમાંથી પસાર થવું. તડકા છાંયડા જોવા, સુખ દુઃખમાંથી પસાર થવું. નેક્સ્ટ જોઈએ નંબર 2, પૈસાની છોડ રેલાવી. પૈસાની છોડ રેલાવી એટલે ખૂબ પૈસા હોવા. શું જવાબ આવશે? રૂઢિપ્રયોગનો અર્થ ખૂબ પૈસા હોવા. આગળ જોઈએ નંબર 3 ઉપર, સૂરપૂર્વો. સૂરપૂર્વો એટલે હામાં હા કહેવી. સૂરપૂર્વો રૂઢિપ્રયોગનો અર્થ થશે હામાં હા કહેવી. આગળ જોઈએ નંબર 4 ઉપર, જીભ કપાઈ જવી. જીભ કપાઈ જવી એટલે બોલતા બંધ થઈ જવું. શું જવાબ આવશે? બોલતા બંધ થઈ જવું. આગળ જોઈએ હવે નંબર 5 નંબર ઉપર રૂઢિપ્રયોગની, સાત ખોટનો દીકરો હોવો. સાત ખોટનો દીકરો હોવો એટલે ખૂબ લાડકો એવું કહી શકાય. એ રૂઢિપ્રયોગનો અર્થ થશે ખૂબ લાડકો, અથવા આપણે આવું પણ કહી શકીએ એકનો એક દીકરો હોવો. સાત ખોટનો દીકરો હોવો એટલે ખૂબ લાડકો અથવા એકનો એક દીકરો હોવો એવો રૂઢિપ્રયોગનો અર્થ થશે. નેક્સ્ટ નંબર 6 ઉપર, મોં માગ્યા દામ આપવા. મોં માગ્યા દામ આપવા રૂઢિપ્રયોગનો અર્થ થશે પૂરેપૂરી કિંમત ચૂકવવી. શું જવાબ આવશે? પૂરેપૂરી કિંમત ચૂકવવી અથવા વસ્તુની જેટલી માંગે તેટલી કિંમત આપવી. આ પ્રમાણે આપણે બે અર્થ લખી શકીએ, પૂરેપૂરી કિંમત ચૂકવવી અથવા વસ્તુની જેટલી માંગે તેટલી કિંમત આપવી. નેક્સ્ટ નંબર 7 ઉપર જોઈએ, સ્તબ્ધ થઈ જવું. સ્તબ્ધ થઈ જવું એટલે અવાક થઈ જવું. સ્તબ્ધ થઈ જવું રૂઢિપ્રયોગનો અર્થ થશે અવાક થઈ જવું. નેક્સ્ટ નંબર 8 ઉપર, કળવળવી. કળવળવી એટલે નિરાંત થવી. કળવળવી રૂઢિપ્રયોગનો અર્થ થશે નિરાંત થવી અથવા દુઃખમાં રાહત થવી એવું પણ કહી શકીએ. રૂઢિપ્રયોગનો અર્થ થશે નિરાંત થવી અથવા દુઃખમાં રાહત થવી. આગળ જોઈએ હવે નંબર 9 ઉપર, આંકડા માંગવા. આંકડા માંડવા એટલે ગણતરી કરવી. શું જવાબ આવશે? આંકડા માંડવા એટલે એ રૂઢિપ્રયોગનો અર્થ થશે ગણતરી કરવી. સૌ સારા વાના થવા. સૌ સારા વાના, સૌ સારા વાના થવા એ રૂઢિપ્રયોગનો અર્થ થશે બધી રીતે શુભ થવું. બધી રીતે શુભ થવું અથવા આપણે આવું પણ કહી શકીએ કે શુભ પરિણામ આવવું. બધી રીતે શુભ થવું, શુભ પરિણામ આવવું રૂઢિપ્રયોગનો અર્થ થશે. નેક્સ્ટ, માઝા છાડવી. માઝા છાડવી એટલે મર્યાદા ઓળંગી જવી. શું જવાબ આવશે? મર્યાદા ઓળંગી જવી. આગળ જોઈએ ક્રમ નંબર 12 ઉપર નાડ રજા લે તેવું થવું. નાડ રજા લે તેવું થવું એટલે મરણ પામવાની તૈયારી હોવી. શું જવાબ આવશે? મરણ પામવાની તૈયારી હોવી. નેક્સ્ટ નંબર 13, વાટકીનું શિરામણ હોવું. વાટકીનું શિરામણ હોવું રૂઢિપ્રયોગનો અર્થ થશે ઓછી આવકવાળું. શું જવાબ આવશે? ઓછી આવકવાળું. નંબર 14 ઉપર પેટ મોટું હોવું. પેટ મોટું હોવું એટલે ઉદાર દિલના હોવું. શું જવાબ આવશે? ઉદાર દિલના હોવું રૂઢિપ્રયોગનો અર્થ થશે. આગળ જોઈએ હવે ક્રમ નંબર 15 ઉપર જોઈએ રૂઢિપ્રયોગ દી ફરવો. દી ફરવો એટલે કુબુદ્ધિ સૂઝવી. શું જવાબ આવશે? કુબુદ્ધિ સૂઝવી. નેક્સ્ટ નંબર 16 ઉપર હામ ન હોવી. હામ ન હોવી એટલે હિંમત ન આવી. આગળ જોઈએ ક્રમ નંબર 17 ઉપર ચિથરા ફાળવા. ચિથરા ફાળવા એટલે નકામી કે આડી વાત કરવી. શું જવાબ આવશે? નકામી કે આડી વાત કરવી. આગળ જોઈએ હવે ક્રમ નંબર 18 ઉપર હિલોળે ચડવું. હિલોળે ચડવું એટલે ભીડ રૂપે એકઠા થવું. શું જવાબ આવશે? રૂઢિપ્રયોગનો અર્થ ભીડ રૂપે એકઠા થવું અને બીજું આપણે કહી શકીએ ભેગું થવું એવું પણ કહી શકાય. હિલોળે ચડવું રૂઢિપ્રયોગનો અર્થ થશે ભીડ રૂપે એકઠા થવું અથવા ભેગું થવું. નેક્સ્ટ નંબર 19, તાલાવેલી લાગવી. તાલાવેલી લાગવી એટલે આતુરતા, ચટપટી અને તાલાવેલી આપણે કહી શકીએ. આતુરતા, ચટપટી, તાલાવેલી. નેક્સ્ટ જોઈએ નંબર 20 ઉપર ઢીલા ઢસ થઈ જવું. ઢીલા ઢસ થઈ જવું એટલે સાવ ઢીલા થઈ જવું એવું કહી શકાય અથવા હતાશ થઈ જવું આ પણ આપણે કહી શકીએ. ઢીલા ઢસ થવું રૂઢિપ્રયોગ થઈ જવું રૂઢિપ્રયોગનો અર્થ થશે સાવ ઢીલા થઈ જવું અથવા હતાશ થઈ જવું એવું આપણે કહી શકીએ.
નેક્સ્ટ નંબર 21 ઉપર જોઈશું. હવે રૂઢિપ્રયોગના અર્થમાં જોઈએ આગળ. માયા મૂકવી. માયા મૂકવી એટલે સ્નેહ મમતા છોડવી. શું કહી શકાય? સ્નેહ મમતા છોડવી એવું કહી શકાય. નંબર 22, માત કરવું. માત કરવું એટલે હરાવવું. માત કરવું રૂઢિપ્રયોગનો અર્થ થશે હરાવવું. નેક્સ્ટ નંબર 23, મન ભીતોમાં ભમવું. મન ભીતોમાં ભમવું એટલે મન કોઈ જગ્યાએ સ્થિર ન હોવું. શું જવાબ આવશે? મન કોઈ જગ્યાએ સ્થિર ન હોવું એવું કહી શકાય. મોંમાં આંગળા નાખીને બોલવું. મોંમાં આંગળા નાખીને બોલવું એટલે પરાણે બોલાવવું એવો રૂઢિપ્રયોગનો અર્થ થશે. પરાણે બોલાવવું. નેક્સ્ટ, મોંમાં મગ ભરવા. મોંમાં મગ ભરવા એટલે મૂંગા રહેવું. શું જવાબ આવશે? મૂંગા રહેવું. આગળ જોઈએ ક્રમ નંબર 26 ઉપર, આંખ આડા કાન કરવા. આંખ આડા કાન કરવા એટલે વાત ધ્યાનમાં ન લેવું. રૂઢિપ્રયોગનો અર્થ થશે વાત ધ્યાનમાં ન લેવી. આગળ જઈએ હવે ક્રમ નંબર 27 ઉપર, દળદર ફીટવું. દળદર ફીટવું એટલે ગરીબાઈ દૂર કરવી. શું જવાબ આવશે? ગરીબાઈ દૂર કરવી. 28 નંબર ઉપર જોઈએ રૂઢિપ્રયોગના, મિજાજ ગુમાવવો. મિજાજ ગુમાવવો રૂઢિપ્રયોગનો અર્થ થશે ગુસ્સે થવું. શું જવાબ આવશે? ગુસ્સે થવું. નેક્સ્ટ નંબર 29, આડું જોઈ જવું. આડું જોઈ જવું એટલે અણગમો બતાવવો. શું જવાબ આવશે? અણગમો બતાવવો. નેક્સ્ટ નંબર 30 ઉપર, કાને અથડાવવું. કાને અથડાવવું એટલે શબ્દો સંભળાવવા. શું જવાબ આવશે? શબ્દો સંભળાવવા. ક્રમ નંબર 31 ઉપર, નાડ પારખવી. નાડ પારખવી એટલે મન જાણવું. શું જવાબ આવશે? મન જાણવું. નાડ પારખવી એનો અર્થ થશે મન જાણવું. નેક્સ્ટ જોઈએ ક્રમ નંબર 32 ઉપર, મનસૂબા ઘડવા. મનસૂબા ઘડવા એટલે વિચાર કરવા. શું જવાબ આવશે? રૂઢિપ્રયોગનો અર્થ વિચાર કરવા. નેક્સ્ટ આગળનો ક્રમ જોઈએ 33 ઉપર, બે હાથે આરતી ઉતારવી. બે હાથે આરતી ઉતારવી એટલે મહેરબાની કરવી. શું જવાબ આવશે? રૂઢિપ્રયોગનો અર્થ મહેરબાની કરવી. 34 નંબર ઉપર, પાણીના રેલા માફક વહી જવું. પાણીના રેલા માફક વહી જવું એટલે ઝડપથી નાશ પામવું. શું જવાબ આવશે? ઝડપથી નાશ પામવું.
નેક્સ્ટ 35 નંબર ઉપર સોનાના પારણામાં ઝૂલવું. સોનાના પારણામાં ઝૂલવું એટલે વૈભવ કે શ્રીમંતાઈમાં ઉછરવું. રૂઢિપ્રયોગનો અર્થ થશે વૈભવ કે શ્રીમંતાઈમાં ઉછરવું. નેક્સ્ટ 36 નંબર, ફટકો પડવો. ફટકો પડવો એટલે પરાજિત થવું એવું કહી શકાય. બીજી આપણે વાત કરી શકીએ ઘસી નાખવું એવું પણ કહી શકાય અને નુકસાન થવું. તો આ પ્રમાણે ફટકો પડવો રૂઢિપ્રયોગનો અર્થ થશે પરાજિત થવું, ઘસી નાખવું અને નુકસાન થવું કહી શકીએ. નેક્સ્ટ નંબર 37, જીવ લઈને નાસવું. જીવ લઈને નાસવું એટલે જીવ બચાવવા ઘણી જ ઉતાવળે દોડવું. જીવ બચાવવા ઘણી જ ઉતાવળે દોડવું એવું કહી શકાય. નેક્સ્ટ નંબર 38, રૂઢિપ્રયોગમાં જોઈએ ચૂ કે ચા ન થવું. ચૂ કે ચા ન થવું રૂઢિપ્રયોગનો અર્થ થશે કંઈ પણ ન બોલવું. શું જવાબ આવશે? કંઈ પણ ન બોલવું અથવા સાવ ચૂપ થઈ જવું. સાવ ચૂપ થઈ જવું એવો અર્થ થશે. આગળ જોઈએ ક્રમ નંબર 39 ઉપર એકના બે ના થવું. એકના બે ના થવું રૂઢિપ્રયોગનો અર્થ થશે પોતાની વાતમાં મક્કમ રહેવું. શું જવાબ આવશે? પોતાની વાતમાં મક્કમ રહેવું. નેક્સ્ટ નંબર 40 ઉપર હાંજા ગગડી જવા. હાંજા ગગડી જવા એટલે બીકથી થથરી જવું. શું જવાબ આવશે? બીકથી થથરી જવું. નેક્સ્ટ ગજુ ન હોવું. ગજુ ન હોવું એટલે શક્તિ બહારની વાત હોવી. શક્તિ બહારની વાત એમ. ગજુ ન હોવું એટલે રૂઢિપ્રયોગનો અર્થ થશે શક્તિ બહારની વાત. નેક્સ્ટ નંબર 42, જીવ પડીકે બંધાવો. જીવ પડીકે બંધાવો એટલે ભારે ચિંતા થવી. શું જવાબ આવશે? ભારે ચિંતા થવી અથવા આપણે આવું કહી શકીએ ચટપટી થવી. જીવ પડીકે બંધાવો રૂઢિપ્રયોગનો અર્થ થશે ભારે ચિંતા થવી, ચટપટી થવી. નેક્સ્ટ નંબર 43, ભોંયમાં પેસી જવાનું મન થવું. ભોંયમાં પેસી જવાનું મન થવું એટલે ખૂબ શરમાવું, લાજવું એવું કહી શકાય. જવાબ આવશે રૂઢિપ્રયોગનો અર્થ ખૂબ શરમાવું, લાજવું એવું કહી શકાય. નેક્સ્ટ જોઈએ નંબર 44 ઉપર ઘેલું લાગવું. ઘેલું લાગવું એટલે અતિ આકર્ષણ થવું. શું જવાબ આવશે રૂઢિપ્રયોગનો અર્થ? અતિ આકર્ષણ થવું. નંબર 45, રાત ચોળ થઈ જવું. રૂઢિપ્રયોગનો અર્થ થશે ગુસ્સે થવું. શું જવાબ આવશે? ગુસ્સે થવું. આગળ જોઈએ તરબતર કરી દેવું. તરબતર કરી દેવું એટલે ભરપૂર કરી દેવું. શું જવાબ આવશે રૂઢિપ્રયોગનો અર્થ? ભરપૂર કરી દેવું.
આગળ નંબર જોઈએ, બાવાના બેય બગડવા. બાવાના બેય બગડવા રૂઢિપ્રયોગનો અર્થ થશે બંને બાજુનું નુકસાન થવું. બંને બાજુનું નુકસાન થવું. નેક્સ્ટ નંબર 48, હૈયે તેવું હોઠે. હૈયે તેવું હોઠે એટલે સાફ મનના હોવું. શું જવાબ આવશે? સાફ મનના હોવું રૂઢિપ્રયોગનો અર્થ થશે. નેક્સ્ટ નંબર 49 ઉપર ઊંટ મારવું પડે એવી તરસ લાગવી. ઊંટ મારવું પડે એવી તરસ લાગવી એટલે ખૂબ તરસ લાગવી. શું જવાબ આવશે? ખૂબ તરસ લાગવી. આગળ જોઈએ હવે ક્રમ નંબર 50 ઉપર રીંગડી કરવી. રીંગડી કરવી એટલે રીગડી કરવી. રીગડી કરવી એટલે હેરાન કરવું. શું જવાબ આવશે? રૂઢિપ્રયોગનો અર્થ હેરાન કરવું. નેક્સ્ટ જોઈએ ક્રમ નંબર 51 ઉપર રૂઢિપ્રયોગમાં આડી જીભ વાવવી. આડી જીભ વાવવી રૂઢિપ્રયોગનો અર્થ થશે અવરોધ ઊભો કરવો. શું જવાબ આવશે? અવરોધ ઊભો કરવો, અથવા આપણે બીજું ના પાડવી એવું પણ કહી શકાય. આડી જીભ વાવવી રૂઢિપ્રયોગનો અર્થ થશે અવરોધ ઊભો કરવો અથવા ના પાડવી. નેક્સ્ટ નંબર 52 ઉપર પચાવી પાડવું. પચાવી પાડવું રૂઢિપ્રયોગનો અર્થ થશે બથાવી પાડવું. શું જવાબ આવશે? બથાવી પાડવું. નેક્સ્ટ જોઈએ ક્રમ નંબર 53 ઉપર પાડ માનવો. પાડ માનવો એટલે ઉપકાર આભાર માનવો. ઉપકાર માનવો અથવા આભાર માનવો એવું કહી શકાય. પાડ માનવો રૂઢિપ્રયોગનો અર્થ થશે ઉપકાર આભાર માનવો. આગળ જોઈએ હવે ક્રમ નંબર 54 ઉપર દાઢ બેસાડવી. દાઢ બેસાડવી એટલે બચકું ભરવું. શું જવાબ આવશે? રૂઢિપ્રયોગનો અર્થ બચકું ભરવું. નેક્સ્ટ નંબર 55 ઉપર જોઈએ રૂઢિપ્રયોગનો અર્થ મન માનવું. મન માનવું એટલે તૈયાર થવું. મન માનવું રૂઢિપ્રયોગનો અર્થ થશે તૈયાર થવું એવું કહી શકાય. બીજું આપણે સંમત થવું એવું પણ કહી શકીએ. એટલે મન માનવું રૂઢિપ્રયોગનો અર્થ થશે તૈયાર થવું અથવા સંમત થવું. હવે આપણા આ વિડીયોનો અંતમાં એટલે કે છેલ્લો રૂઢિપ્રયોગ અને એનો અર્થ વિશે વાત કરીએ. સદભાગ્ય સાપડવું. સદભાગ્ય સાપડવું એટલે એ રૂઢિપ્રયોગનો અર્થ થશે પૂર્ણ કાર્ય મળવું. શું જવાબ આવશે? પૂર્ણ કાર્ય મળવું. તો આ પ્રમાણે આજે આપણે ધોરણ 8ના ગુજરાતી વિષયના પાઠ્યપુસ્તક જીસીઆરટી આધારિત 56 જેટલા રૂઢિપ્રયોગોના અર્થ વિશે, રૂઢિપ્રયોગો અને તેના અર્થ વિશે અભ્યાસ કર્યો. તો આવી જ માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. નવા વિડીયોમાં ફરી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.